નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. શ્રી ravapar kadva patidar Laxminarayan samaj દ્વારા 7થી 9 મે દરમિયાન યોજાયેલા suvarn amrut mahotsav 2025 દરમિયાન નાગપુરની સંકલ્પના કોરિયોગ્રાફીવાળા કીર્તિબેન ઉમેશ રંગાણીના નિર્દેશનમાં ભારતભરમાં 25 શહેરોમાં રહેતી રવાપર ગામની દીકરીઓ અને પુત્રવધૂઓ દ્વારા ભગવાન પણ ભૂલો પડ્યો મહારાસની અદ્ભુત પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેને મહોત્સવમાં પધારેલા લોકોએ માણી હતી. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
અસંખ્ય એમના ચાહકો છે. એવા નૌશાદભાઈને હું મંચ પર આમંત્રણ આપીશ.
બોલો કૃષ્ણ કનૈયા.
નૌશાદભાઈ આપણી વચ્ચે છે. હું પ્રમુખશ્રીને વિનંતી કરીશ. નૌશાદભાઈનું સ્વાગત કરે.